સતત 2 દિવસથી મેઘરાજા મહેરબાન થયા છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સાબરમતી નદીમાં પાણીની આવક વધી છે. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં પણ નવા નીર આવ્યા છે. સાબરમતીમાં સ્થાનિકોએ નવા નીરના વધામણા કર્યા છે. નદીમાં પાણીની આવક થતા ગ્રામ્ય વિસ્તારમાં જળાશયોના તળ ઉપર આવ્યા છે. સ્થાનિકોએ પણ હવે આ નવા નીરના વધામણા કર્યા છે. સંવાદદાતા સંદીપ પટેલ ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, સાબરકાંઠા જિલ્લામાં સતત 2 દિવસથી મેઘરાજા મહેરબાન થયા છે. હાલ શું સ્થિતિ જોવા મળી રહી છે?
નેહા, સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સતત વરસાદ છે તે વરસી રહ્યો છે અને ખાસ કરીને ઉપરવાસ રાજસ્થાનમાં ભારે વરસાદને પગલે સાબરમતી નદીમાં છે તે નવા નીર આવે છે. સાબરમતી નદી બે કાંઠે થઈ છે. હાલ ઉત્તર ગુજરાતનું માં જે ધરોઈ ડેમ છે ને ધરોઈ ડેમમાં જે પાણીનો જળસ્તર છે તે ઊંચા આવશે. હાલ સાબરમતી નદીમાં પાણી આવતા સ્થાનિક લોકોમાં પણ ખુશી છે અને જે પ્રમાણે સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે, જેને લઈને સ્થાનિક ગ્રામ્ય કક્ષાના લોકો છે તે નવા નીરના વધામણા કર્યા છે અને આંતરિયાળ વિસ્તારમાં આ જે નદી છે આવતા જે બોર કુવા છે અને જમીનના સ્તર છે, પાણીના સ્તર છે તે ઊંચા આવશે અને હાલ જે પ્રમાણે સાબરમતી નદીમાં પાણી આવતા ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં પણ પાણીનો ખૂબ મોટા પ્રમાણમાં આવક પણ નોંધાઈ છે. જી નેહા.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આપનો આભાર.